અક્ષય તૃતીયાના ભાગરૂપે આજે સોનાના ભાવમાં ફરી ભડકો જોવા મળ્યો છે. આજે સોનાના ભાવમાં ફરી વધારો થતાં લોકો મૂંઝવણમાં મુકાયા હતા. આજે ખાસ દિવસ હોવાથી સોનાના ભાવમાં ભડકો જોવા મળી રહ્યો છે. આજે મોટાભાગના લોકો સોનું ખરીદતા હોય છે. બુલિયન માર્કેટમાં એકવાર ફરીથી તેજી જોવા મળી રહી છે. એમસીએક્સ પર સોના અને ચાંદીમાં મજબૂતી જોવા મળી છે. વર્ષ બે હજાર ચોવીસમાં સોનાના ભાવ સતત આસમાને પહોંચી રહ્યા છે. આજે સોનાના ભાવ બોતેર હજાર પહોંચી ગયા છે. સોનાના ભાવ સતત વધી રહ્યા હોવાથી રોકાણકારો પણ મૂંઝવણમાં મુકાયા છે. સોનાના ભાવ વિશે વાત કરવામાં આવે તો આજે સોનાનો ભાવ તોતેર હજાર આઠસો પચાસ રૂપિયા નોંધાયો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરવામાં આવે તો ચાંદીનો ભાવ ચોર્યાસી હજાર રૂપિયા સિલ્વર પેટીના નોંધાયા છે. ભુજના જાણીતા લક્ષ્મી જ્વેલર્સના ધર્મેન્દ્રભાઈ બારમેડાએ Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
અક્ષય તૃતીયા આજે અખાત્રીજ, એટલે જેને કહીને શુભ દિવસ કહેવાય ને આજે લોકો સુકનવંતી ખરીદી કરતા હોય છે, સોના ચાંદીની કે દરેક વસ્તુ. તો આજે જ્યારે ભાવ વધારાને કારણે લોકોએ ખરીદી કરી, પણ સુકનવંતી જે લોકો કે જે મોટું ખરીદી કરતા હોય એની જગ્યાએ આજે પાંચ ગ્રામ, દસ ગ્રામ ગોલ્ડ કે સિલ્વર એ પ્રમાણે લોકોએ ખરીદી કરી છે ને ખરીદી કરી પણ નહીવત. આજે એટલો બધા ભાવ સોના અને ચાંદીના વધી ગયા છે. યુક્રેન રશિયાના યુદ્ધને કારણે ભાવ વધ્યા છે, અમેરિકાની પરિસ્થિતિને કારણે ભાવ વધેલા છે. એટલે આ ભાવ વધારાને કારણે લોકોએ આજ નહીવત ખરીદી કરી છે. ખરીદી ખરીદી કરી ચોક્કસ, પણ નહીવત. સોના ભાવ જોઈએ તો છેલ્લા બે મહિનાથી સતત વધારો રહે છે. એ આ ભાવ વધારો રશિયા યુક્રેન અને ફેડ, અમેરિકાની ફેડની વ્યાજ દરના ભાવ વધારા, ભાવ વધારો ઘટાડો, એના કારણે ભાવ વધઘટ રહેતી હોય છે. અને આજે દરેક બેંક સોનું ખરીદે છે, એને કારણે બી ભાવને અસર થાય છે, એટલે એને કારણે બી ભાવ વધારો થાય છે.